અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ સાથે મુન્દ્રાના સામાજિક અગ્રણી સંજયભાઈ બાપટના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી.
મારું નામ સંજય બાપટ છે. આજ રોજ મારા જન્મદિવસની નિમિત્તે દર વખતે આપણે બ્લડ ડોનેશન કેમ્પ રાખતા આવીએ છીએ, પરંતુ આ વખતે બ્લડ ડોનેશન કેમ્પ કરતાં આપણે જે ગ્રુપ ટેસ્ટ માટે ઘણા બધા લોકોની રજૂઆતો આવતી હતી કે તમે દર વખતે બ્લડ ડોનેશન અમારી પાસે લઈ લો છો, પણ અમારી પાસે કોઈ ગ્રુપ કાર્ડ નથી. એટલે આ વખતે અમે સીએચસી અધ્યક્ષ જે છે આપણા ડૉક્ટર મંથન સાહેબ ફફલ, એમનાથી ચર્ચા કરી અને એમના સહયોગ, રોટરી ક્લબના સહયોગ અને અદાણી હોસ્પિટલ તેમજ અમારા મુખ્ય વક્તા એવા ડૉક્ટર સોરી નેહલબેન પંડ્યા, જે પાવર લિફ્ટિંગની અંદર નેશનલ ગોલ્ડ મેડાલિસ્ટ છે, એમના તમામના સહયોગ સાથે આજે આપણે એક કાર્યક્રમ હેલ્થ અવેરનેસ અને બ્લડ ગ્રુપ ટેસ્ટ તેમજ શ્રી અન્ન મિલેટ વિશેની અને સાથે સાથે ડૉક્ટર હાર્દિક જુબનપુત્રા સાહેબના વક્તવ્યથી કે જે હૃદય રોગ અને કંઈ આવતા હોય છો તો એ બધા માટે એમના દ્વારા પણ માર્ગદર્શન મળ્યું. આમાં અમને ડૉક્ટર આપણા મામલતદાર સાહેબ શ્રી સિંધી સાહેબ તેમજ પીઆઈ ધોળા સાહેબ, ભૂપેનભાઈ સહિતના તમામ અગ્રણીઓ પણ અહીં આજ પધાર્યા હતા. અદાણી કંપની તેમજ ડ્રોપ કેટલ જેવી કંપની પણ અહીં પધારી હતી અને લગભગ અમે 75થી 76 બ્લડ ગ્રુપ ટેસ્ટિંગના કાર્ડ આજે અહીં બનાવીને આપ્યા છે.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર મંથન ફફલ છે. હું સીએચસી મુન્દ્રા ખાતે મેડિકલ ઓફિસર તરીકે કાર્ય કરું છું. આજરોજ શ્રીમાન સંજય બાપટભાઈના 44મા જન્મદિન પ્રસંગે, એમ તો દર વર્ષે બ્લડ ડોનેશન કેમ્પ હોય જ છે, પણ આ વખતે કંઈક નવું નવીન કે અદાણી હોસ્પિટલ અને સીએચસી મુન્દ્રાના સહયોગથી બ્લડ ગ્રુપિંગ તેમજ હેલ્થ અવેરનેસ, કે જેમાં બીપી, કોલેસ્ટ્રોલ વગેરે વિશે અદાણી હોસ્પિટલના એમડી ફિઝિશિયને સરસ વક્તવ્ય આપ્યું, તેમજ આહારની જે પણ નવી પદ્ધતિઓ છે, એટલે કે મિલેટ્સ, એ વિશે પણ બેન શ્રી નેહલબેને બહુ જ સરસ વક્તવ્ય આપ્યું. લોકોને કંઈક નવું જાણવા મળ્યું અને એક ખૂબ જ સરસ કાર્યક્રમ રહ્યો, જેમાં લોકોને પોતાના બ્લડ ગ્રુપિંગની અને ઇમરજન્સીમાં કદાચ જો મુન્દ્રામાં ભવિષ્યમાં બ્લડની શોર્ટેજ ન પડે તો એના માટે એક શરૂઆતનું પગલું કહી શકાય એવું આજે સરસ સફળ કામ થયું છે. આભાર.
નમસ્કાર, મારું નામ નેહલ પંડ્યા છે. હું આવી જ રીતે મિલેટ ઉપર હેલ્થ અવેરનેસના કાર્યક્રમ કરું છું. આજે શ્રી ભાઈશ્રીનો જન્મદિવસ છે, તો એમને એક સારો એવો વિચાર આવ્યો કે આજે હેલ્થ અવેરનેસની સાથે સાથે મિલેટનું પણ એક જાણકારી લોકોને મળે, જે મિલેટ ઉપર મિલેટ કોઈને ખબર નથી કે શું છે એ વસ્તુ. જે આપણે 2023 ઇન્ટરનેશનલ મિલેટ વર્ષ જાહેર થયો છે, પણ તોય પણ આપણે ઘણી બધી આપણે મુન્દ્રાની જનતા એનાથી વંચિત છે કે હજી સુધી પણ જાગૃતતા નથી આવી કે મિલેટ શું છે. તો એના માટે કરીને જે ભાઈશ્રી આજે જે અવેરનેસનો પ્રોગ્રામ રાખ્યો અને એમાં મિલેટની જાણકારી, ખૂબ સરસ એવી મિલેટની જાણકારી મેં આપી કે લોકો બીમારીમાં કઈ રીતે ઠીક થઈ શકે છે મિલેટ લઈને.
ESG EV Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ, લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, 9099937585.